દોસ્તો, ખેતરમાં ફરવાની મજા એક અલગ જ હોય છે. સાથે સાથે આપણે કામ પણ થોડું થોડું કરીએ ખેતરમાં, તો જમવાનું પણ ખૂબ સરસ મજાનું આપણને ભાવે અને તરસ્યા પણ આપણે થાય અને તરસ પણ સારી લાગે અને પાણી પણ સારું પીવાય. પ્રકૃતિની એક મજા પણ મળી જાય છે અને સાથે સાથે એક પ્રકારની અલગ મજા હોય છે. આ જુઓ મિત્રો, ભૂંડ ખરા ને, એ ભૂંડ આ બધું ખોદી ગયા છે. અમારા ગામમાં ભૂંડોનો ત્રાસ વધારે છે. આગળ તો નહીં હતા, પણ હવે નહીં ખબર હવે ક્યાંથી આવી ગયા ખેતરોમાં, જંગલોમાંથી. હવે ખેતરો જ્યાં ગીચ હોય, શેરડી હોય કે પછી ચારો વધારે હોય, ઝાડી જેવું, ત્યાં તેઓ આવી જતા હોય છે. બપોરના 12 વાગ્યાનો ટાઈમ થયો છે. ખૂબ જ તાપ પડી રહ્યો છે. વરસાદ હવે બંધ થયો છે બે એક દિવસથી, એટલે ખેડૂત લોકો બધા એ રોપણીમાં લાગ્યા છે. આપણું પણ કામ આ રીતના શરૂ છે, શરૂ થઈ ગયો છે દોસ્તો.